GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur સબજેલ ખાતેથી પાકા કામના કેદી નંબર 13310 સુરસિંગભાઈ બોડાભાઈ રાઠવાને સીઆરપીસીની કલમ 432 મુજબ વહેલી જેલ મુક્તિ અંગેના હુકમો થતા જેલ અધિક્ષક એચ એ બાબરિયાએ કેદીભાઈને ભગવદ્ ગીતાનું પુસ્તક અર્પણ કરી મીઠાઈ ખવડાવી જેલ મુક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
મારું નામ સુરસિંહભાઈ બોડાભાઈ રાઠવા છે. મને આજીવન કેદની સજા 4/4/2004ના રોજ થતાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હતો, પરંતુ જેલોના વડા શ્રી રાવ સાહેબના માર્ગદર્શનથી અને જેલ અધિક્ષક શ્રીના સઘન પ્રયાસોથી તેમજ અત્રેની જિલ્લાના એસપી સાહેબ શ્રી તેમજ કલેક્ટર સાહેબ શ્રી તેમજ નામદાર કોર્ટના જજ સાહેબ શ્રી ના સકારાત્મક અભિપ્રાયને ધ્યાને લઈને સરકારશ્રીએ આજે મારી જેલ વર્તણૂકને ધ્યાનમાં લઈને જેલ મુક્ત કરવાનો હુકમ કરતા આજ રોજ તારીખ 4/1/2024ના રોજ જેલ મુક્ત થઈ રહ્યો છે. તે જે બદલ એમનો મેં જેને પણ મને આ જેલ મુક્ત થવામાં સાથ સહકાર આપ્યો છે એવા નામી અનામી તમામનો હું અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.